એ કંચા લઈ જશો?
મારે ઘેર
પણ ક્યાં ક્યાં પહેલા નથી લઈ જવાનું, પહેલા મારે અહીંયા લઈ જાઓ એટલે તો કરીએ આપણે અહીંયા જઈને.
છે
બોલ,
તો ફૂમતા કાકા અહીંયા આવીને લોટો ઢાઢું પાણી પી જાય કે આપણા ઘેર રહે.
પણ પહેલા હોય તો લઈ જાઓ, ઘર ઢુકડું છે એટલે તો કરી શકો કે આપણે. હડો.
એટલે મફુજી, આ બાર ઉભા ઉભા કીધું શું કા ખેતન તોણી કરો છો?
હવ
હા,
આ કોક રસ્તામાં આવનાર જનારો એવું વિચારે તાણ એના કરતા જે કરવું હોય ને લ્યો અંદર ઉભા રહીને જે કરવું હોય વ્યવહાર કરી નાખે વળે.
અંતાણ ભાઈ,
લે લે હડો.
અંતાણે
હેડો
અંતાણ એ બસ.
લ્યો, મારું કેવું શું છે, બાર તમે બે જણા આમથી આમ ખેતન તોણ કરતા હતા, હવે જે વાતનો ફેસલો કરવો એ કરી દો.
હા, હવે
હા, એ તો એમાં હું ફેસલો કરવો છે, હું લઈ જઉં વળી મારે ઘેર ફૂમતો કાકો આવીને ઠંડુ પાણી પી જાય.
હા
હવે ઠંડા પાણીની વાત બરાબર છે, બરાબર.
હા
પણ હવે વાત એમ છે મફુજી કે તમારા ઘેર નાના નાના છોકરા છે ભાઈ, બરાબર, ગળતા છોકરા છે અને વખો પડાવશે એમ બગડશે ફ્રીજ.
હા,
ના ના, એ તો અલગ રૂમમાં મેલો તો કોઈ વખો ના પડાવે.
અલ્યા ભાઈ, ટાઢું પાડી છોકરા ખોલીને મોંએ બેસી ગયો, લ્યો એનું હું ને કે
ના ના, પણ હોદવેણ મારે વધારે છે ને તમારે વચ્ચે તમે દોઢ જણા.
દોઢ જણા. પણ હવે મારી વાત સમજો, મારો લાલ મોટો થઈ ગયો છે ને તમારી એ નહીં હાથવાય. હાશું ખોટું તને?
એ વાત સાચી હો મફુજી.
ફૂમતા કાકા આવું તો ના હોય, ભાગ કરે ને તમે કેમ આવું કરો છો? હવે મારે રોજ કેટલું આબુ દોડી દોડીને હોય.
હા સારું લ્યો, લઈ જાઓ ભાઈ. આ તો હું તો ભાઈ તમારા માટે કહું છું, હું આવીને પી જાય, બીજું શું?
હાર લાવ હડો તા લાવ.
હે
અલ્યા મફુજી, મારી વાત સાંભળો, આ ફૂમતાજીને કેવી વાત સાચી છે. તમારે જેનો છોકરો જો બગાડી થાય તમારા માથે ખર્ચો આવશે અને વાયન ઘેર છોકરી તમે તારે વહેલા મોડું છે તો એ મેલી દેવાનું.
અહીંયા
તમારે આ તમારે તો કોણ લાજ કાઢે એવું છે, અને અહીંયા તો તમારે રોમેણ હારે આવશે તોય એ હમે લાજે કાઢવી પડશે તાણે.
આ રહી મુદ્દાની વાત.
એટલે ઓય મેલ લ્યો,
બોલો, તમે તારે એવું હોય ને તો અડધું લાઇટ બિલ તમે તારે પકડાવજો, આપણે બીજું કશું જોતું નથી, બરાબર?
બરોબર, બસ તાણ ઓય મેલ લ્યો.
અને તમે રાજી છો કે નથી?
રાજી.
અહીંયા ભાઈ જો તમારા મનમાં કોઈ એમ કોઈ આગા પાછું હોય તો પછી પાણી ના ઠરેવામાં મારે
હા, કહી દેજો.
કાંઈ દેજો જે હોય.
મારા ઓળશાનો મને તો જબરજસ્ત પોછરું આવી ગયું છે. ભૂપતજીનો સાથ મળ્યો છે ને મને મારે છે પિસ્તાળીસો મારા ફાઇન ખર્ચા છે, પાંચસો રૂપિયા આલ્યા છે ને ડોહો મારે છે કેવી લાગણી લીધી છે. પણ હવે રાખવા દઉં, ભલે સો રાખતા. સારું રાખો તો હેડો, હવે રાખો, પણ હોભળો, પાછું મેલવા આવશે મારા ઘેર પાછું નહીં લ્યું.
હે મન
પણ કહેતા ના લઈ જો. શું કેવું?
હા
મો મારી વાત સાંભળ્યો, આપણે બોલ્યા ચેડ બીજું બોલવાના નથી. આપણે રાખ્યું એટલે રાખ્યું, બરાબર?
મને કોઈ વાંધો નહીં, તમારે એ પડ્યું છે જાણે મારું જ છે. તો હેડો બસ, રાજી રાજી ને રાજી.
રાજી, એમાં શું હોય બીજું? તાણ હારી જ હોય કે
તો મારા ઘેર, બરાબર?
તાણ
જો ઠરવા મેલવું તો મેલ દો ને, તમારે થોડુંક ઠરવું હોય તો બેસી તો ખોનામ.
આ તો વાંધો નથી, મેલો છું.
જો હેડો
હાજુ હાજુ.
આબુ ના હે.
આવો આ ઓળે કરીને આવું કીધું બધું નકવાય ચો આવડશે.
અરે તો આવો, એ તો વળે કરાવવા જ આયા તમે, કરાઈ દો.
હે હું કા એટલે તમે તો હવે ફ્રીજ વાળા થઈ ગયા, તમે ટાઢું પાણી પીવો.
હે અહીંયા પણ તમે હતા એટલે બધો મેળ પડ્યો ખરેખર. હવે તમે વિચાર કરો, ખાલી પાંચસો રૂપિયા આવેલા છે.
હા
કેટલા? પાંચસો. એમાં આખા ફ્રીજનો ધણી મો.
ઓવે, પણ એ એમાં અમારા શું ફાયદો?
કેમ?
આ તમે ટાઢા પાણી પીવો, અમારે તો એને ઊનો પાણી પીવાનો પીવાનો.
અલ્યા એ ભલા મને પાડોશી છો, લગીરે ગરમ નહીં થવા દઉં તમને. તમે તારે પીવું એટલે પી જાતો કે તમારું જ છે.
હા તો બરાબર, વળી અમારો ગહારો વેઠો હતો, નકર કીધું આ તો બોલ્યા ખોટી જીભ અત્યારમાં વાપરી તો છે જ.
જુઓ, તમારું ને મારું ખોડિયું નોખું છે, બરાબર?
હા
બાકી મન આપણે એક જ છે.
હા એ તો ખબર છે, તેમ જ મેં વાયરે ખબર આવ્યું પીણા તમને મને કશું ના મેળવા દો.
અને લોબાઈ ના પડત મારે ને તમારે
અને મારા યાર તમારે તમે તો તમે શરમે રાખો ને, શરમ ના રાખી લગી રે તાણ.
ના રાખે.
લડો હું જઉં હો ક્ષેત્રામાં જઉં છું.
અને હું શું કહેતો હતો, આમાં મેં બીજું એક મગજ દોડાવ્યું છે.
હા
આપણે અત્યારે ઉનાળો તો છે જ, બરાબર?
ઓવે,
અને આજુ ફૂલ કરીને અને આ બાયણું ખોલીને મેલ દેતા રૂમ ઢાઢ ના થઈ જાય
અરે બરફ જેવો રૂમ કરી નાખ્યા તો તાણ
હે ને? આમ તો બરાબર જોડાયું છે ને.
તમાર મગજ જેવું તેવું હેડે અને મારો સાથ હતો.
અરે વાહ બાબાજી, એસી એસી.
હા હવે હું જઉં છું, મારા ક્ષેત્રમાં જવાનું છે, મોડું થાય છે. એ લાલ આવે એટલે કહેજો, ઓળે કરાવી દેજો.
હાટ હાટ, એ તો લાલ આવે એટલે હું એ તો એને કહું કે ભાઈ હવે મિલાઈ ગયા હાટ.
હો અને હાથવી પાછા વાપર્યો આ આડું ના કરતા.
અલ્યા હે હાટ હાટ.
ચમ કા ખાલી હાથે આયા? ફ્રીજ લેવાના હતા જે તમે?
ફ્રીજ તો લાવી
ચાલ આયો.
હું તો આગળ ઘેર ઉતારી ભાગવી લાયા.
ચમ તે આપણા ઘેર ના લભાય?
આપણા ઘેર જ લાવી હતી, પણ પેલા ભૂપતજી નહીં એને આખી બાજી બગડાવી નાખી.
હા,
અને હવે જોડીમાં ઉભા હતા, હવે જાજુ મારે બોલવાનું મેળ ના પડ્યો. કીધું રાખો તાન, પણ ભલે રાખી તો હાલવા આવવું પડશે એને.
આટલા આપડા ઘેર લાવવાનું ફેરથી.
એ તો અહીંયા નાથી આલી જાય. તું શાંતિ, ચાર દાડા ખાલી શાંતિ રહે. હમ
હા,
લાજે હવે બેહવું નહીં, એટલે ખોપરેલની શીશી પડી લાવજે હાલત, ફટોફટ લાય.
ખોપરેની શીશી લ્યો.
આજથી મિશન શુરુ. ફૂમતા કાકા, ફૂમતા કાકા,
અయ్યો શું ખરા બફોરે
ફૂમતા કાકા ખરાબ બપોરે લેજો, આટલી મેલતા આવજો.
તમ મોટા યામિયાણા લઈ આવ્યા કરી રહ્યા છો કે આવડે આવડે પછી ના મેલો આવવાનું હોય, વાત કરો છો તે.
ફૂમતા કાકા આવું ના કરો તમે.
તમ
તાણ
હવે આમ પણ આવડે આ વ્યાજ ભરી મેલો આવવાનું આ છે શું?
આ તેલ ઊનું થઈ જાય છે બહુ, માથામાં નાખો તો બળતરા બળે છે, ટાઢું કરીને નાખો તો પેલું ચિયું કહેવાય એના જેવું થઈ જાય નવરત્ન.
હવે પણ હવે આટલા દાડા શું શેમાં મેલતા હતા?
આટલા દાડા બહાર બહાર પડ્યું રહેતું, પણ હવે શું કેમ મેલવું પડે? હવે તો આપણી ફ્રીજ લાયા છે ને
હવે મેલા છે હજો. હવે
ભાગવી.
તમે હોય ઉપર આવડી આવડી ડાબી મેલવા ના આવવાનું મફુજી.
ફૂમતા કાકા એવું ના હોય, પણ હાથવજો વસ્તુ. તમારે પેલો આવે તો નાહી ના દે તેલ પાછા.
આજે તો ના નાખે પણ તમે થોડું મોટું લાવો મેલવા.
આ પાછો વજન કરેલો છે, ઓછું થાય જ નહીં મેળ પડે હો.
વજનની તમારે છોરા હે નહીં, પણ થોડું મોટું લાવો એટલે ફાવે પછી મેલતા આવડે આવડે પછી.
આજ તો હું ઘેર જઈને ફેર આવું છું, થોડોક મેલવા છે ઘઉં ઠાઠા કરવા.
હે
ઘઉં ફૂમતા કાકા ઉના લાય ઘંટી વાળો દળીને આલા છે, ચી રીતના ખાવા, થોડાક ઠંડા કરીને દળાવા તો
કહું એવું હોય
હોય.
પાણી એ તો ના મેલવાના હોય.
ફૂમતા કાકા ફ્રીજ ઘરની થઈ, શું કેમ ઢાઢા ના કરો?
અરે પણ ફ્રીજ ઘરની હોય તો પછી આખું પહેરી ના જવાનું મફુજી. તમે
ફૂમતા કાકા ભાગ છે કે નહીં?
ભાગ તો હવે હવે છે જ કી,
આ તો તમે જતા ના રહેતા, હું અહીં આવું છું, હાલત ઘઉં લઈને આવું છું.
પણ મારે ઊંઘવો છે
પાછી શાંતિ ઊંઘો.
ને.
અલ્યા, આ મારો બેટો હવે ફ્રીજ લાવ્યો છું કે ઘંટી લાવ્યો છું, સમજણ જ નથી પડતી કશું.
ફૂમતા કાકા, ફૂમતા કાકા,
હે વાળી
આ ઘઉં ઠારવા છે.
હે,
ઓય
અલ્યા પણ આવડા મોટા ડબ્બો ના આવે મફુજી, તો તમે
તે ફૂમતા કાકા આપણે શું ડબ્બો મેલવો છે?
તાને
પેલું મોટું ખાવાનું નહીં, એમાં તમે તાર ઠલવી દ્યો.
હે હે એ મારા માં ઉડી જાય ઝઘડા થઈ જશે.
ઓય ના ઉગે તો હવાર તો લઈ જાય મૂલ્યો.
હે
હવ ઘઉં તો ત્રણ દાડી ઉગે.
મફુજી, ફ્રીજ છે, ફ્રીજ આવ્યું એટલે
પાગવું લ્યો, પકડો ઢોળો ના. ફૂમતા કાકા લે હું જાઉં હવે, ડેરી દૂધ ભરાવા જાવું છે.
ફૂમતા કાકા, આ કીધું આ દૂધની બહેણી અંદર મેલજો ફ્રીજમાં. આ મારા ડેરી હજી તો પાછું આવી ફેટ નહીં આયા, એટલે કીધું હેડો તો અમારે તો ફ્રીજ છે તો મેલ દે.
આપણે પાણીની બોલી હતી.
પાણી વાત સાચી, પણ તમે શું બોલ્યા હતા કે તમે ત્યાં તમે જે મેલું એ મેલી જાજો, આપણે ઘરનું જ છે.
હવે હું કંટાળ્યો છું, તો પેલા મફુજી ના મેળવો મેલી જશે ને હવે તમે પાણીની બોલી હતી ને મેં દૂધ છોકરા લઈને.
બોલીને ફરો છો, હું પાછો મફુજી નો અણમય થઈ જાય તરત રે હો.
અલ્યા બધા આવો છો,
એ તો મને ખબર તમારા હવાની ટેવ છે.
મજક છો મજક
ઓય આ મેલ દે, હું હવા લઈ જાય હો.
મેલો. વાંધો નહીં.
એ ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, આ ઉઠજો કે પેલો મારા દૂધની બહેણી આલજો.
અલ્યા તો અત્યારે પેલું પેલું તમારું મોઢું વતાડ્યું, અત્યારે હું પેલા હાથની હથેળી જોઉં છું. અને
એ એ વાત સાચી છે, પણ મારે પેલું અત્યારે હમણાં દૂધ કદાચ ભેગા ભેગા ફેટ આવે ને તો જતું રહેવાના ભેગું, એટલે ઝટ કાઢી આલજો. હટજો, મારે મોડું થાય છે.
હવે તમે હવે વધારે આયા કરશો ને તો હવે મને લાગે છે હવે મારા ફેટ નીકળી જાય, મને એવું લાગે છે.
પણ હાલ લાવ તો મારે મોડું થાય છે,
એમાં
ખટક રાખો.
એ ખટક રાખજો ને, પેલો ટેમ્પા વાળો જતો રહે. એ ભૂમતા કાકા ખટક રાખજો, મારા પેલો ટેમ્પો જતો રહે.
અને ટેમ્પો જતો રહેશે. વધારે આમ કરશે ને હવે હું જતો રહે ને પેલો મારો લાલ રજડી પડશે બાપડો. જાજો
અને વાપર્યો આ આ કીધું ઘેર થોડીક સાફ પડી હતી બે ચાર લીટર જેવી, તે હમણાં ફ્રીજમાં મેલવા આવે ને કદાચ કોણ કાં મમ્મી તો મેલવા દેજો હો.
હા જાઓ હા હા ને એ
ના
પાડોશી થઈને પછી શરમ ના દરે પે કરવાના.
ભૂલી દો છો.
હવે એટલા જ આટલા લોથા પડે છે. પણ હું શું કહું છું, પાણીનું રાખો કે આપણે પાણી તમે ત્યારે મેલી જવાનું, ડબ્બા ભરવાના, ડબ્બા પાણીના આજુ નથી બેઠા.
પાણી પાણી વાત આજે અમે ટાઢું પાણી નહીં પીતા, ઓછું પીવો છે ફ્રીજનું.
સારું બધું જવા દો, બિલમાં ભાગ આવશો.
મારા હું બોલી હતી તમે કહો આપણા ઘરનું જ છે. હવે અમારે મોડું સાહેબ બીજી વાતો હાલ નહીં કરતો હું. અને હમણાં સાહેબ મેલવા આવે મેલવા દેજો પાછા, હોય કોઈ કહેતા નહીં.
હવે પાડોશી થઈને અરે પગ ખેંચવા માંડ્યા છે. હવે ગમે તે મારે કોઈક ઉપાય કરવો પડશે ને કે કેટલો વેઠવું પછી મારે.
ફૂમતા કાકા, મારે કાંઈ કીધું કે ઠંડા પાણી બાટલો આલજો એક.
હે
ઠંડા પાણી બાટલો
એ તો હવે ઘડીક બેસ, હું દાંતણ ઘાટીને આલું.
જલ્દી આલો કી,
અહીંયા ઘડીક બેસ, હું દાંતણ ઘાટીને આલું.
પછી મારા કાકો બોલશી મન.
હે
મારા કાકો બોલશી એને ક્ષેત્રમાં હેડવાનું હોય, મોઢું ધોવું હોય એને.
પણ હું એમ કહું છું, યા દાંતણ કાઢીને આવ્યો બેસ.
ફૂમતા કા હેરા મોઢું ધોયા વગર બેઠા, હમણાં મને બોલશી હમણાં. જલ્દી આલો કી તમે.
અત્યારે માં દાંતણને કાઢવા દેતા નથી, આમ કઢાવો છો તે ખબર નથી પડતા.
પણ હેરા કદી ઉના પાણીથી મોઢું નહીં ધોતા.
હવે મને તું વધારે કેવડાવીને ઉભો હવે આલું છું હેઠ છે કે ના?
યા યા, ઊંધા પડી જતા હતા તે પાણી વગર.
લ્યો કશી કાઢો મોઢું
છે અમને મેલ્યો અમને થાપ અમને
મોઢું નહીં, દોત દોત.
દસ ફૂટ્યા. યા તો ભાઈ નાખ્યું તું. હમ આખા દાંતાની પથારી ફેરવી નાખી. હવારમ હવારમ દાંતણની પંપ પથારી ફેરવી નાખી.
આ ફૂમતાજી,
હે
આ લેજો કીધું ઝટઝટ આ તપેલું મેલજો ફ્રીજમાં, ફ્રીજમાં મેલ લેજો.
ક્યાં ખાઈ એ આ તબેલા બીજા સમજો છે
એટલે આ ઠરતું નહીં, આ ઘઉં બાફા મેલા એટલે મારે દોવાનો ટાઈમ થવા થયો છે, તેમને દોવાની દે ખોણવાનું.
આજે. ભાઈ ચોખ્ખી વાત છે, તમે મ તમારી ચાલ સમજી જશો. તમે પેટમાં પેશન પગ લોબા કરવા માંગો છો હવે, એટલે હું એ નહીં થવા દઉં. હવે નહીં મેલું જો,
એટલે હવે તમે કહેતા નતા કે આ બધું આપણું બે એનું એક જ છે.
હવે એક નથી રાખવું, હવે નોખું, અત્યારેથી નાખું, બરાબર? એટલે હવે તમારે મારે કોઈ યાદ આવે નહીં, તમે મારા પાડોશી નહીં. જો
હારું તે અમારે તો અમે લાવી દે, અમે લાવી દે બીજું.
હે આ ચાલ આવી જાજો હો, જાઓ જાઓ જાઓ, વાંધો નહીં. આવી ગયા છે ટકા. મારે બેટા ફ્રીજ લાયા તારના તો હું તો હાલ મિલમાં રહું છું. એક નોકર ટાઈપ હું બની ગયો છું. કે શું થાય છે બધું સમજણ નથી પડતી.
નટવર નાનો રે, કાનો રમે છે મારી કેડમાં, ફૂલ કુંવર નાનો રે, કાનો રમે છે મારી કેડમાં.
ઓ ફૂમતા કાકા, ફૂમતા કાકા,
શું છે?
ફ્રીજ ભાગવી લવરાઈ તો ભલા આદમી ઘરમાં પહેર્યો છો.
ઘરમાં શું પહેરી રહ્યા? પણ આ મારા ભાગમાં નથી બચવું હો.
ફૂમતા કાકા ભાગમાં બધવા નહીં આલ્યો.
અને તાને
વાને પેલું ચેવું કહેવાય ચિકન ગુન્ય થઈ ગયું તું ને, તે દવાખાને લઈ ગયો હતો.
હે
જે ઇન્જેક્શન ત્રણ લવરાયા છે, ડોક્ટર કે બરફ ગહજ્યું.
આજે પણ બરફ કહો તો લાવી દો કે આવડું દસ પંદર રૂપિયા લાવી દો કટકો.
એ ફૂમતા કાકા લાદી લેવા ગયો તો બરફના કારખાના પણ પછી મગજમાં આવ્યું કે ફ્રીજ ઘરની છે ને ચો બરફ લાવવાનો આવે, વાને ફ્રીજમાં મેલજો.
આજે ફ્રીજમાં?
ફ્રીજમાં મેલજો, આખો દાડો ચિયો નરવો હોય તાર બળદ બહાર.
અરે પાગલ થઈ ગયા છો કે શું? મને ફ્રીજમાં ના મેલાય.
ફૂમતા કાકા, ભાગવી ફ્રીજ છે, ગમે તે કરો.
પણ મફુજી મારી વાત સાંભળો.
આ આ જોજી, આ કેટલું બળા છે, ઇન્જેક્શન આલ્યું છે.
બરાબર છે પણ
ઓય લ્યો ફૂમતા કાકા, હોમાં એવું ના હોય, ભાગવી ફ્રીજ છે
યા એટલે મેલવાના ભાગમાં
તો બધું મેલવું પડે તારા. તો લાદીના ત્રણસો રૂપિયા લે છે, આખો દાડો ની નરવો બેસી ગયો ઘસ ઘસ કરે.
યા લે હાય
જો બકા, જો બકા.
છાડો.
એ ફૂમતા કાકા,
હા શું ફોમ ચાલે? આ જુઓ,
એ તો દાડે ફર્યું છે, પણ હું શું કઉ છું
આ ધાર્યાની મફુજી, હવે ચોખ્ખું કહું તમને, હું ફ્રીજ લાવ્યો છું ને તો દહીં ને દૂધ અને છાશ એવું ઠંડુ કરવા લાવ્યો છું. આ સોન ઠંડુ કરવા નથી લાવ્યો હું ગામડાનું.
ફૂમતા કાકા, આપણે બોલી દાડે એવી કરી હતી કે શું મેલું શું ના મેલું એવું બોલી કરી હતી?
છે ને? અરે પણ ગોડું એ વિચાર કરે કે આવું તો ના મેળવાનું. મો ના ના આ હા આ આ શું આપણે
વાપરો વાપરો, આ રડો છે, હાથવજી વળે આંકવાનો છે, હાચવાનો બહુ.
રેટલા હોય કે રેટલી, મારી વાત આપણા મારે નહીં જોવાનું. તમે લઈ જાઓ પાછું, મારે મોની મેલું ભાઈ. આની એક ચોખ્ખી વાત છે, તમે ફ્રીજ ભાગમાં છે, આપણે ઘર ભાગમાં નથી. મને તો ઘરમાં રાખવાનું કે ચકી. હાજો હા જો એ હાજુ યો
ફ્રીજ બાયણે મેલો, મી જાણ કીધું ઘરમાં મેલો, પતરા પર મેલો તો મીચો કીધું તમને
યો યો યો.
તો ઘરની વાત ચો આવી મોય ભાગમાં.
હવે આ શું આ ગોડાપણું કરો છો?
ફૂમતા કાકા મેલ લેજો, અને બળતરા બહુ થાય છે, જાગી હટજો, ખોખું ખોલો.
ની મેલાય, ચોખ્ખી વાત છે, ની મેલાય. લો હવે
ચેમ આવું આવું ચેમ ગોડાયા કરો છો?
આ ના મેલાય. લો
ભાગવું શું કહેવાય તાર?
ભાગવો, આ ભાગવો તો આ રેટલો મેલવાનો, આ આમાં પોટલા મેલવાના.
એ તો પોતલા ચો મેલવાથી તો પાડે, આ તો કિસ્મત વાળાના ઘેર પોતલો પડે.
મારે હવે કિસ્મત નથી અજમાવા. મારી વાત સાંભળો, મો ની મેલું ની મેલું ની મેલું,
ચેમ પણ નહીં મેલો?
બસ ની મેલું. મારે કાટવાડો કરવામાં યા ઘરમાં
મને લાગે તમને ભાગની ખબર જ પડતી નહીં. ભાગ વસ્તુ શું છે તમને નહીં ખબર પડતી. આટલા વર્ષ ચો કાઢે તમે
અમે એમને મોટા નથી થયા. મારી વાત સાંભળો, આ છોકરા બંધા, અમે અમે એમને મોટા નથી થયા, તમને કહું.
એ હમણાં પણ મોટા થયા છો ને, ભાગ વસ્તુની તો ખબર પડવી દો કે તો તો મેલો તાણે.
બાજી પડે છે
હેડો હેડો, આવવાનું બળતરા થાય છે ને પીડા બહુ થાય છે, હેડજો ખટક કરો.
ના મો મેલવાનો નથી.
ફૂમતા કાકા એમ ના ચાલે તાણે.
કેમ?
તો ચોખ્ખી વાત છે, નહીં મેલું લ્યો.
ચોખ્ખી વાત છે, તે દાડે વરાળ કરે દાડે ત્રણ જણા હતા. ભૂપતજી બોલાવું છું હું હાલ. ભૂપતજી ક્યાં હે ને તો મેલું, અને ના કે તો લઈને હેડ ઉપર.
એ ભૂપતજી આમાં આવી ના, ભૂપતજી ભાગમાં છે.
ભૂપતજી ભાગમાં નહીં પણ વાતમાં તો હતા કે તે દાડે.
આ તો વાતમાં હોય તો એમ ના બોલાવવાના હોય.
તો એના વણો નિર્ણય નહીં થાય, એ આવશે સિક્કો વાગશે.
હે
ભૂપ એ ભૂપતજી, એ હમણાં આવજો.
અయ్યા, મારું બેટું ભૂપતજીને બોલાયા છે ને ભૂપતજીના હવારામાં મેરી હવાડા છે ને મારે હવે હોળી વચ્ચે હોપારી થઈ જાય.
શું બોલો બાપુજી?
આ વાયન સમજાવો, આ રટલું મેલવા ગયા હતા નહીં ફ્રીજમાં.
તમને મમતાજી આ તો મેલવા દેવું પડે.
હે ફ્રીજમાં?
હા, ફ્રીજમાં મેલવા દેવું પડે.
આપણે
એ પાડોશી ભાઈ, મારી વાત સાંભળો, ફ્રીજમાં તો ના જાય.
આપણે તે દાડે આ હતા ને ભૂમતો કાકો શું બોલ્યા હતા? તમારે જે યુગ લાગે તમે મેલી જાયજો.
ઓવે તો બોલી જાય.
તો મારે ઓને ઇન્જેક્શન લાવ્યું છે તો બરફ ઘાવાનો છે, તો હું મેલી દીધું, એમાં શું નવાઈથી?
ઓવે મેલાન બાબા ટાટામાં રાખવું પડે.
મો મેલવાનો નથી, ચોખ્ખા શબ્દમાં કીધું ને ભૂપતજી, તમે ખોટું બોલી રહ્યા છો.
ખોટું નહીં, એ તો વ્યવહાર અહીંયાનો ફ્રીજ અહીંયાનો ભાગ છે તો મેલીએ કે ગમે તે વસ્તુ.
અચ્છા, મારી વસ્તુ એ તમારી નથી? લ્યો કહો.
ના, એવું કશું ના હોય,
કોઈની છે કોઈની તમારી વસ્તુ હોય ની.
એટલે આ તો પાડોશી થાય એટલે હું એને મેલવા જ ગમે તે, એટલે મૂલ તો એક જ કહેવાય કે એટલે હાસુ બોલો ના મેલાય ને.
મેલવું પડે. તાણે ભલા આદમી બોલી ફરો છો.
એક કામ કરો, મારે ફ્રીજ રાખવું જ નથી, મને મારે પાંચસો રૂપિયા આપી દો, ફ્રીજ લઈ દો તો.
ભૂમતા કાકા વળી પાંચસો રૂપિયા છે ને, કેટલા દાડે રાખો તો?
એમ
પંદર દાડાથી તમે ફ્રીજ ચલવો છો.
અચ્છા,
પંદર દાડે ચલવો છો ને,
પંદર દાડા થાય તો શું શું થઈ ગયું?
પંદર દાડે તમે કેટલા બાટલા ઢાઢા પાણીના પી ગયા?
એ તો પી ગયા હવે, હવે શું છે આમાં?
ઓભળ્યો, વહેલા ઉઠી તો દાંતણે બાપ બેટો એ ઢાઢા પાણીથી કરતા.
ઓહો, અને અમે તો કોક દાડો છોકરું મેલો છે બાટલો લેવા, તો ત્રણ દાડી એક બાટલો લઈ જશે, બાટલાનો હિસાબ કરો, પચાસ પચાસ રૂપિયા ગણી જો.
તાણે
પચાસ રૂપિયા ના
મારે ફ્રીજ નહીં જોતું ભાઈ, ના રે ફ્રીજ નહીં રાખવું
અરે લઈ દો તમે, હવે મારે નથી રાખવું.
તો મારે નહીં જોતું, નહીં જોતું. એમણે તો ના જ લઈ જવું. તમે એક મહિનાથી વાપરો છો, પંદર દાડાથી વાપરો છો,
અડધો બાટલો ગેસ ખાલી થઈ જવા છે. આ તો મને તો મૂળ ગેસ જ આવે છે કે કો
તાણે ઉપરામણ ગહામણ આલવું હોય તો લઈ જવું.
ગહામણ તો થાય જ નહીં.
મારો પૂરો ગેસ ખાલી થઈ જશે અને અઢાઈ એને અડધો છો.
આજે છેલ્લે ચોખ્ખા શબ્દ એમ કહે તો શું કરવાનું છે?
પાંચસો
શું?
ડીક, પાંચસો ડીક ઉપરથી પંદરસો, બે હજાર રૂપિયા લેતા હોય, ફ્રીજ બહાર લેતા હોડો ફટોફટ.
હા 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 પંદરસો.
બરોબર છે, માપ ના કીધા,
વ્યવહાર સર આપણે બધા નહીં જોતા.
બરોબર છે. હવે આજ સોના માના ઘણું વાપર્યું છે. લાલ ના બે અસર કોપલું તેલ ઠંડુ એમ કરીને માથામાં નાખતા તાણે.
ઓહો ભૂપેશજી, હવે હું મારું શું કહેવું છે કે આ મેન્ટલમાં તમે તમે જે બોલો એ સહી, તમે બોલો, હું બોલ્યો ને તો વળી પાછું આડોશી પાડોશી ને એવું લાગશે.
હા, એ વાત સાચી છે, પણ મફુજી મારું વાત સાંભળો. ઓના હવે બે રસ્તા છે ફૂમતાજી. તમારા માટે પહેલો રસ્તો એવો છે કે જો તમારે આબરૂ અને બધું રાખવું હોય તો આ જે ફ્રીજ રહ્યું ને ઘરમાં એમ ને એમ રહે તો તમે સાડા સો હજાર રૂપિયા મફુજી ના લ્યો.
હે હે
ઓય ઓય એટલે પાંચ હજાર ફ્રીજ ના અને પંદરસો રૂપિયા જેવા એને ગહામણ કીધું એ.
સાડા છ હજાર.
હા, પાંચસો ડીક, હાથ હાથ પૂરા.
હા, એટલે એ આલી દો હાથ પૂરા એ આલી દેહો તો મફુજીને બધું આવી ગયું. અને જો મફુજી હોયથી ફ્રીજ લઈને બહાર નીકળ્યા તો આખા ગામમાં તમારે આબરૂ જાય, ઉપરથી પંદરસો રૂપિયા આલવા પડશે. આ રે બે રસ્તા, જે તમને ગમે એ રસ્તો લઈ લો.
હું ફ્રીજ મારા ઘેર જ રાખું છું, બરાબર? પણ હવે આજ પછી તમારા મારે વ્યવહાર કર, બરાબર?
આઈ
આજ પછી કશું ભાગમાં લાવવાનું કહેતા નહીં, અને તમે મારા ફ્રીજમાં કોઈ મેળવા ના આવતા, બરાબર?
આ એ તો બરાબર છે.
આ હું મારી આબરૂને મારે જ હું આલું છું પૈસા. ઉભા રહો વાકન વાકન.
જો કે આ ડોહો રમેકડા જેવો છે ને ગોઠા છે,
અને એમાં પિસ્તાળીસો તો મેં ગાઈડ્યા, પાંચસો જ ગાઈડ્યા, તો પાવર કેટલો છે?
તો એને કદાચ પિસ્તાળીસો કાઢ્યા તો તમને પગે નથી રેવા દે.
આ હા હા, તો તો આ રડલું હું બે વંડા હોરા બહાર પડ્યા હોત.
હાણ ફીમેલો તરત જ. આ તો ઘણા ખતરનાક છે.
અરે લ્યો, સાત હજાર પૂરા છે, ગણવા તો ગણી લો, વિશ્વ ના હોય તો, બરાબર?
આઈ ગયો.
ના, હાથે નથી મિલાવો મારે.
આનો અભડ્યો આપણે અમાર બે નો વ્યવહાર કટ ને.
કટ કટ
આ તો પછી લાલના વિવાહ વખતે તમને ના હાથ દા ખોટા અમાર.
ના અલ્યા, અરે મને તો હવાની ટેવ છે.
હા, તો એમ રાજીપુર રાખો ને, હાથ ગઈને તમારા અમારે એ કરેલો છે, અમારે તો કોઈ નવા ચડાવવાનો છે એમ અભુજી.
હા, તમે તારે ફ્રીજનો ધણી મો, બરાબર? જો રાજીપા રાજીપા.
હા, રાજીપન બસ તાણ.
તમે શું હાથ ગયણની આશા રાખો છો? પેલા વાહ, પેલા મોટા વાહમાં હાથ ગયણું કરવા જે કેટલા કર્યા હતા? બારો ના.
એ
હડો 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 હડો, કોઈ કેવું નહીં.
અમે આપણું કાઢીને ગયા, અમે આપણું કાઢીને ગયા.
આ મારું પાંચસો પાટણ.